જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં? આશા કરું છું બધા મજામાં છે. તો મારું નામ છે રાજ અને તમે જોઈ રહ્યા છો રાજ Vlog 7. તો વિનંતી કરીશ કે તમે લાઈક અને સબસ્ક્રાઈબ અને બેલ નોટિફિકેશન ઓન કરી નાખજો, એટલે આપણે જેવો વિડીયો મૂકીએ એવો અંદરથી પહેલાં વિડીયો નોટિફિકેશન તમારા પાસે પૂગી જાય. તો જો પાણી હાલે છે આપણે ધીમે ધીમે, તો ડારની મોટર ચાલુ કરી નાખી છે, કેમ કે બે વાર જો જે આપણે કવાની વાયની કવાની તમે જે કહેતા હોય એ ઉલાળા બે લીધા, પણ એ પૂરું થાય એટલે આ ડારની મોટર ચાલુ કરી નાખી. કાપા તો માપા જોઈએ સાહેબ છે કાપા આંકડાની સાહેબ. બીજા બધો તડકો છે, તો જો એક ખાલી એક રહી ગયું છે પાવાનું ને એમાં ઉલાળો થઈ ગયો, તો આ હરી એમાં જાય છે ને હજી આ એક બાકી છે ખાતર. તો આમાં બધું તો પવાઈ ગયું છે, આવડું તો છે ને એટલે સામે તોડીને પાઈ દીધું. કાપા એક ખાતર નખાઈ ગયું, પણ શું ખબર કાંઈ બાકી તો ન રખાય ને. દાડિયા તો બધા વૈયા ગયા છે, કેમ કે હવે પાંચ છ રાપા રહ્યા છે નેદવાના ને ડુંગળી બધી નેદાઈ ગઈ છે, તો બધું રાગે ચડી ગયું છે કાપા. તો હવે જો આમાં કેમ કે હવે છે ને લગભગ છે ને આમાં દવા છાંટવાનું શરૂ કરવું છે, કેમ કે આમાં ઝીણો ઝીણો હાટેડો નીકળ્યો છે પાછો. હું તમને બતાવું, જો આ ઝીણો ઝીણો હાટેડો બે પાંદડે છે, તો આ દવા છાંટી દેવી પડે. તો જો પાણી તો હાવ ધીમે ધીમે આવે છે. તો હાલો પછી મળીએ બ્લોગમાં, છેલ્લે સુધી બન્યા રહેજો. ફેમિલી, અત્યારે વાગી ગયા છે 1 વાગી ગયો છે. તો જો પાણી સોલ્યુશન સહેલું રાખવામાં થાય છે અને 1 વાગી ગયો તો પછી પેટ પૂજા તો કરી જાય ને પછી કામ દૂજા. તો મારા આઈને કાજલબેન આપણે ડુંગળી ને દે છે, તેને હાથ કરતા આવીને પેટ પૂજા કરી નાખી, પછી કામ દૂજા કરેંગે. તો ચલો ચલતે. ભાઈ ખાવાને જવું હવે? 1 વાગી ગયા. હા 1. હાલો હાલો કાજી, પહેલે પેટ પૂજા ફિર કામ દૂજા. ફેમિલી, આપણે જઈ રહ્યા છીએ પેટ પૂજા કરવા. તો આપણે હાથમાં છે જો ડુંગળી, તો થોડીક ડુંગળી છે ને ઓલે આ જો આમાં બધામાં ડુંગળી હતી ને એની ડુંગળી જો પાછી ઉગી ગઈ. તો ડુંગળી લીધી ખાવામાં. તો હાલો જમી બમીને પછી પાછા મળશું. બાય.
ના, ઓલું ચમચી ન હોય ને તો નીકળું તેલ જ આવે.
ફેમિલી, 4 વાગી ગયા છે, 6:30 ને બધા જો નેદે છે. તો હાલો પછી મળી.